રાંડું બાંધી દેવું હતું.
અહીં પર તો જય માતાજી દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે પાનું લાઈન પકડીને વી આવ્યું છે. જાજી લાઈન એનો બગડે ને કંઈ નહીં. જો આ ખૂટો એક બેહી ગયો છે, એક આ બેહી ગયો છે.
રાંડું ને બાંધું.
ચાલો, ચાપડા આવી ગયા છે. ચાપડો મારી દઈ લાઈનને. મોટર કાઢવા માટે આપણે અત્યારે ચોરી આવી ગયા હતા. મોટર હવે કાઢી વારી છે. જો તમારે કોઈને મોટર કઢાવવું હોય તો આમાં તમે નંબર પણ લઈ શકો છો. તો હવે જય માતાજી બધા દર્શક મિત્રોને, મળશું આપણે આગલા વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શું બાગડ બિલાડા સાહેબ, બરોબર ને? હે, કમ્પ્લેટ ને?
રામ.
કે આપણા હાવ નાના નાના જ લાગે છે.
હા, નાના આપણે.